કેશોદમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા યુવાનોમાં આરોગ્ય જાગૃતિ અને નશા મુક્તિનો સંદેશ ફેલાવવા વિશાળ સ્તરે રન ફોર હેલ્થ તેમજ નશામુક્ત યુવા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આ સામાજિક અભિયાનમાં કેશોદની વિવિધ શાળાઓ Shreyas school, BRC Ram academy school, ultra school તેમજ પ્રોફેસર એકેડમી, શ્રી ડીડી લાડાણી, કૃષ્ણા સ્કૂલના યુવાનો સક્રિય રીતે જોડાયા હતા. નાના મોટા તમામ વિદ્યાર્થીઓ સુધી આરોગ્ય અને સંસ્કારનો મજબૂત સંદેશ પહોંચ્યો. કાર્યક્રમ દરમિયાન યુવાનોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા, દૈનિક વ્યાયામ કરવા અને નશામુક્ત સમાજ નિર્માણ માટે પ્રતિબદ્ધ થવા માટે વિવિધ માર્ગદર્શન પ્રવચનો હેતલબેન સાવલિયા, સંસ્કૃત ભારતી કેશોદ શાખા પ્રમુખ તેમજ બજરંગ દળ વિભાગ સંયોજક વિપુલભાઈ આહિર દ્વારા પ્રેરણાદાયી સંદેશો આપવામાં આવ્યા. કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, વિભાગ મંત્રી અશ્વિનસિંહ રાયજાદા તેમજ જિલ્લા અધ્યક્ષ વિઠ્ઠલભાઈ, જિલ્લા સંયોજક નિખિલભાઈ ઠાકર તેમજ લખનભાઈ કામરિયા, શિવાંગભાઈ ભાલારા, વિશાલ ભટ્ટ, મહેશભાઈ પાનસેરિયા સહિતના લોકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શિવાંગ ભાલારા, બજરંગ દળ શહેર પ્રમુખ, કેશોદ. આજરોજ બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ કેશોદ દ્વારા રન ફોર હેલ્થનો એક કાર્યક્રમ યોજેલ. સમગ્ર ભારતભરમાં આજે જ્યારે નશામુક્ત અભિયાન ચાલે છે, ત્યારે અમારા કેશોદ ખાતે રન ફોર હેલ્થ અને નશામુક્ત અભિયાનનો કાર્યક્રમ કરેલ. આ રન ફોર હેલ્થ કાર્યક્રમમાં કેશોદ શહેરની વિવિધ શાળાઓના છોકરાઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા, જેમાં શ્રેય school, ultra school, DD Ladani school, Krishna school, professor academy, BR Ram school વગેરે શાળાઓના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓનો સહકાર પૂરેપૂરો મળેલો છે અને શહેર દ્વારા જે આ નશામાં નાના વિદ્યાર્થીઓ અને યુવાઓ જોડાઈ રહ્યા છે, એ નશા મુક્ત કરવા માટે અમે લોકો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આ કાર્યક્રમને સહભાગી થઈ.
આજ રોજ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદની ઉપક્રમે જે નશામુક્તિ કાર્યક્રમ થયો છે, એમાં નશો શું છે એ બાળકોને અને યુવાનોને, નગરજનોને કહ્યું કે નશો શા માટે જરૂરી છે, એની લત જો તમને લાગી જશે તો છોડવી મુશ્કેલ છે. ભારતમાં ગાંજો, ચરસ, અફીણ જેવા અમુક એવા છે કે જે સાવ સાવ તમે લોકો માનો જ કે જે નશો છે, તંબાકુ, બીડી, 135 નો માવો કે ગમે ત્યાં મંદિર, જાહેર સ્થળોએ પણ એ લોકો કરે છે, તો એ લોકોને ભાન જ નથી રહેતું કે તે શું કરી રહ્યા છે. વિચાર શક્તિ પણ નશાથી આપણી થોડી તૂટતી જાય છે.
Aniruddhsinh Babariya, RN news, Keshod.